અયોધ્યાનો મતલબ થાય છે કે જ્યાં યુદ્ધ ન હોય, યુદ્ધ ન હોય તેવી જગ્યાને અયોધ્યા તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં અયોધ્યા તો પહેલેથી જ હતી, પણ આપણે કહીએ ને કે ઘરમાં માણસ ન હોય ને તો એ ઘરને ઘર નથી કહેવાતું, એ ઘરને છે ને મકાન તરીકે ઓળખવામાં આવે છે. એમ જે અયોધ્યામાં ભગવાન રામનો વાસ ન હોય એ જગ્યાને આપણે અયોધ્યા કેમ કહેવી? પણ હવે આજે આપણા રામ ફરીથી એમની અયોધ્યામાં પાછા આવી ગયા છે, ત્યારે એ અયોધ્યા આજે પાછી અયોધ્યા તરીકે ઓળખવામાં આવશે. સમગ્ર ભારતની સાથે સાથે આખું વિશ્વ પણ આ ઉત્સાહની ઉમંગભેર ઉજવણી કરી રહ્યું છે અને આજે સમગ્ર ભારતવાસીઓનું સપનું આજે પૂર્ણ થયું છે. પરંતુ કે ને કંઈ સપના એમનેમ તો પૂરા નથી થતા, એની પાછળ ભોગ દેવો પડે છે, મહેનત કરવી પડે છે, અથાગ પરિશ્રમ કરવો પડે છે અને આહુતિઓ દેવી પડે છે, ત્યારે છે ને સપના પૂર્ણ થાય છે. એમાં રામને અયોધ્યા આવતા આવતા પણ 14 વર્ષની સાથે સાથે કળિયુગનો વનવાસ પણ આજે પૂર્ણ થયો છે અને રામને અયોધ્યા લાવવા માટે ઘણાઓએ પોતાની જાતને આજે હોમી દીધી હતી. આજે મારે એની વાત કરવી છે. નમસ્કાર દોસ્તો, હું છું નીરુ તમારી સાથે. આજે મારે એની વાત કરવી છે જેમણે રામને અયોધ્યા લાવવા પાછળ પોતાની જાતની આહુતિ આપી હતી, એ વ્યક્તિઓને આજે મારે વાત કરવી છે, એમના બલિદાનની આજે મારે વાત કરવી છે. જ્યારે રામ વૈકુંઠ ચાલ્યા ગયા ત્યારબાદ તેમના પુત્રઓ અને તેમના પછી 14 પેઢીઓએ ત્યાં અયોધ્યામાં રાજ કર્યું હતું. ત્યારબાદ 1528-29માં બાબર અયોધ્યા આવ્યો અને ત્યાં તેમણે રામની જે જન્મભૂમિ હતી, રામની જે જગ્યા હતી એ તોડીને ત્યાં મસ્જિદ બનાવી દેવામાં આવી. પરંતુ હિન્દુઓને આ ગમ્યું નહીં. તેટલા માટે સ્વાભાવિક છે, કોઈ પણ વ્યક્તિ છે તમારી જગ્યા પર આવીને પોતાનો અડ્ડો જમાવી દેશે, કોઈને પણ ગમવાનું નથી. એ વાત હિન્દુઓને પણ ગમી નહીં અને ત્યાંથી બળવો શરૂ થયો. હિન્દુઓ કહે છે કે આ અમારી રામ જન્મભૂમિ હતી અને ત્યારે બાબર કહે છે કે અહીંયા મસ્જિદ બનેલી હતી ઓલરેડી, એટલા માટે ત્યાંથી વિવાદ સર્જવાનું શરૂ થયું. અને ત્યારબાદ પોતાની રામભૂમિને પાછી મેળવવા માટે 30 ઓક્ટોબર 1990માં 5 કાર સેવકો મૃત્યુ પામ્યા અને ત્યારબાદ 6 ડિસેમ્બર 1992માં 6 લાખથી વધુ કાર સેવકો અયોધ્યા પહોંચ્યા અને ત્યાં પણ હજારોની સંખ્યામાં કાર સેવકો મૃત્યુ પામ્યા. અને ત્યારબાદ તેની અસર ભારતની સાથે સાથે પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં પણ જોવા મળી. નિર્દોષી જે હિન્દુઓ હતા, જેમણે પોતાનો કોઈ પણ ગુનો નહોતો, કોઈ પણ વાંક નહોતો, છતાં પણ તેમના ઘર અને તેમની દુકાનો સળગાવી દેવામાં આવી, પરંતુ તે પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં સળગાવી દેવામાં આવી. ભારતમાં તો આ કાર્ય ચાલુ જ હતું, પરંતુ તેની અસર બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં પણ જોવા મળી. ત્યારબાદ હજારો લોકોના મૃત્યુ બાદ સરકારે 15 ઓક્ટોબર 2002માં વિશ્વ હિન્દુ પરિષદને આ કામ સોંપ્યું અને અયોધ્યામાં રામ મંદિરનું બાંધકામ શરૂ કરવાની કામગીરી તેમને સોંપવામાં આવી. પરંતુ અયોધ્યાથી જે કાર્યકર્તાઓ રિટર્ન પાછા એમના ઘરે જતા હતા ત્યારે તેમની ટ્રેનમાં આગ લગાવી દેવામાં આવી અને તેને આપણે ગોધરાકાંડ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા અને એ ગોધરાકાંડ હજી પણ કોઈના મનમાંથી વિસરાતો નથી, કોઈના મનમાંથી જતો નથી. આજે પણ એ કાંડ યાદ કરીએ છીએ તો આજે પણ આપણી આંખ ભીની થઈ જાય છે. ત્યારબાદ કોર્ટનો ચુકાદો આવ્યો અને તેમણે કહ્યું કે આ રામ જન્મભૂમિ હતી અને રહેશે, અને ત્યારબાદ આ જગ્યાએ રામ મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવે અને મુસ્લિમોને 5 એકર જગ્યા કોઈ બીજી જગ્યાએ આપવામાં આવે કે જ્યાં તેમણે પોતાની મસ્જિદ બંધાવી શકે. ત્યારે આજે સમગ્ર ભારત રામના આગમનની જશ્ને ભેર ઉજવણી કરતું હોય અને ત્યારે રામ મંદિરના નિર્માણ માટે રામના યજ્ઞમાં જેમણે પોતાની આહુતિ આપી છે, બલિદાન આપ્યું છે, એ વ્યક્તિઓને આપણે કેમ ભૂલી શકીએ? સમગ્ર ભારત પણ એમનો ઋણી રહેશે અને એમની આ બલિદાન છે એમને હંમેશા સમગ્ર ભારતવાસી યાદ રાખશે. ત્યારે આજે દેશના વડાપ્રધાન એમના પ્રવચનમાં કહ્યું કે રામ વિવાદ નથી પણ સમાધાન છે, રામ આગ નથી પણ ઉર્જા છે, રામ વર્તમાન નથી પણ અનંતકાળ છે. પરંતુ ભાઈ, આજના યુગમાં થાય છે કે એવું તમને ખબર છે, કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ વિવાદ હોય, કોઈ પણ મંદિર હોય, કોઈ પણ પ્રસંગ હોય, એ બધાને 5 દિવસ માટે યાદ રહે છે. 5 દિવસ પછી હતા એને એ થઈ જાય છે કે ક્યાં જાય છે ભક્તિ, ક્યાં જાય છે ધર્મ, એ કોઈને યાદ નથી રહેતું. ફક્ત યાદ હોય છે તો ફક્ત 5 દિવસ માટે યાદ હોય છે. પરંતુ આજે જ્યારે આપણે રામને મંદિરમાં બેસાડ્યા છે તો બસ હું એટલું કહેવા માંગુ છું કે રામને છે ને તમે એકલા ના કરી દેતા, કોઈક દિવસ સમયાંતરે સમયાંતરે એમના વાવડ પૂછતા રહેજો. બસ રામને હંમેશા તમારા હૃદયમાં રાખજો. સાથે સાથે વડાપ્રધાન મોદીએ તેમના પ્રવચનમાં એ પણ કહ્યું કે રામથી રાષ્ટ્ર સુધીની સફરમાં એક નાગરિક તરીકેની આપણી એ પણ ફરજ છે કે તમે એમ્બ્યુલન્સને જોવો છો રસ્તામાં અને તેમને રસ્તો આપી દો ને તો એ પણ એક રામત્વ જ છે. કોઈક માણસને જરૂરિયાતના સમયે એનું બાવડું પકડવું ને એ પણ રામત્વ જ છે કે જેમ હનુમાન રામની સેવા કરતા એમ દેશના નાગરિક તરીકે આપણે આપણા રાષ્ટ્રને કામ આવવું એ પણ એક રામત્વ જ તરીકે ઓળખવામાં આવે છે.